કેમ છો બધા મિત્રો, મજામાં? તો આજે ઘણા દિવસ પછી એક નવી રેસીપી લઈને હું આવી ગઈ છું. તો આપણે લઈ લીધેલા છે છ નંગ કારેલા અને વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ કારેલા છે અને એને સરસ રીતે પાતળા પાતળા મીડિયમ થિકનેસવાળી સ્લાઇસ કરી લેવાના છે. અને એને સરસ રીતે સ્લાઇસ કર્યા પછી આપણે એમાં નાખવાનું છે અડધી ચમચી જેટલું મીઠું, અથવા તો તમારે તમારે જે ખારું ખાતા હોય એ પ્રમાણે, અને એક લીંબુનો રસ નાખવાનો છે આપણે એમાં. નાનું હોય તો આખું, અડધું હોય તો મોટું હોય તો અડધું. તો મીઠું અને લીંબુ નાખી અને કારેલાને સરસ રીતે કોટ કરી અને દસથી પંદર મિનિટ માટે રહેવા દેવાના છે. અને દસ પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કારેલાએ પાણી છોડી દીધું છે. તો હવે આપણે કારેલાને સ્ક્વીઝ કરી લઈશું. ખૂબ જ કડકથી મુઠ્ઠી વાળી અને કારેલાને પાણી નિતારી લીધા પછી આપણે એમાં મસાલા કરીએ. રૂટીન મસાલા છે હળદર, ધાણા જીરું, લાલ મરચું નાખવાનું છે. તીખાશ તમે જેવી ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું નાખવાનું છે. અને સાથે સાથે એમાં આપણે હિંગ નાખવાની છે થોડી, અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ પણ એડ કરવાનો છે. સાથે સાથે આમચૂર પાવડર અને પ્રમાણસર મીઠું નાખી દઈએ, થોડો ગરમ મસાલો નાખી દઈએ અને હવે ચણાનો લોટ એડ કરી દઈએ છીએ આપણે. એકથી દોઢ ટેબલ સ્પૂન ઓલમોસ્ટ ચણાનો લોટ આપણે લેવાનો છે. ચણાના લોટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે બધી જ વસ્તુ એમાં કોટ કરી લેવાની છે. કોટ કર્યા પછી હવે આપણે એક કઢાઈમાં તેલ લેવાનું છે. પણ મિત્રો, તેલ અહીંયા આપણે સરસવનું લઈએ છીએ. સરસવનું તેલ અને સાથે થોડું આપણું રેગ્યુલર તેલ પણ નાખવાનું છે, જેથી કરીને આપણને એકદમ સ્ટ્રોંગ સરસવના તેલનો ટેસ્ટ ન આવે. એકચ્યુઅલી આ શાક સરસવના તેલમાં બહુ જ ટેસ્ટી થાય છે. લસણ ડુંગળી વગરનું શાક છે, તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. કલોંજી, જીરું અને અજમા ત્રણેય વસ્તુથી આપણે વઘાર કરવાનો છે શાકનો. તેલ ગરમ થાય એટલે એકદમ કોરું પાણી વગરનું શાક છે, એટલે તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો અને ખૂબ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. મીઠું અને લીંબુ નાખ્યા પછી એમાં કડવાશ પણ ઓછી થઈ જાય છે. તો હવે આપણે કારેલા એડ કરી દીધા છે. એમાં કારેલા એડ કર્યા પછી એને વ્યવસ્થિત તેલમાં કોટ કરી લેવાના છે. સરસથી બધા જ કારેલા લોટ સાથે કોટ થયેલા છે, એ તેલ સાથે કોટ થઈ જાય એ રીતે આપણે એને હલાવી લેવાના છે. આ શાક મિત્રો ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરોઠા, રોટલી, તમે કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. દાળ ભાત સાથે પણ આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે એક ડીશ ઢાંકી અને આપણે એની ઉપર એક વજન મૂકી દેવાનો છે, જેથી કરીને કારેલા દસ મિનિટમાં શેકાઈ જાય. અને અહીંયા મારાથી એક મિસ્ટેક થઈ ગઈ છે કે હું મરચાં નાખતા ભૂલી ગઈ છું, એટલે આપણે ખોલી અને ફરીને લીલા મરચાં આપણે એડ કરી દઈએ છીએ. લાલ લીલા તમને જે ભાવતા હોય મરચાં એમાં નાખી દેવાના છે. આ મરચાં આમાં જ્યારે શેકાઈ જશે ત્યારે મસાલાનો ખૂબ સરસ ટેસ્ટ આવશે. તો મિત્રો, આપણું શાક એકદમ સરસ ધીમા ગેસે ચડીને તૈયાર થઈ ગયું છે. મારું ટિફિન પણ તૈયાર થઈ ગયું છે. શાક, રોટલી અને સેલેડ સાથે એક સ્વીટ છે.
તો મિત્રો, આજનો મારી આ રેસિપીનો વિડીયો તમને કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો. લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને મને કોમેન્ટ કરીને જણાવજો. Thank you.